Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું મૂળા અને તેની ભાજીનો ઉપયોગ કરી થોડું અલગ રીતે muda nu shaak, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. નોર્મલી શિયાળામાં મૂળા તો આપણે સલાડ તરીકે ખાતા જ હોય છે, પણ તેની ભાજી ઘણા લોકો ફેંકી દેતા હોય છે. તો મારી આ રીત પ્રમાણે જો તમે આ muda nu shaak બનાવશો તો જેમને મૂળા નહીં ભાવતા હોય એ પણ બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જશે, એટલું ટેસ્ટી આ શાક બનવાનું છે અને ખાવામાં આ શાક ઘણું હેલ્ધી પણ છે. તો ચલો આ મૂળાનું ટેસ્ટી શાક કઈ રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા મેં 3 નંગ જેટલા દેશી મૂળા લીધા છે, જે એકદમ ફ્રેશ છે, બિલકુલ પણ વાસી નથી. જેટલા તાજા મૂળા હશે એટલું જ એનું શાક પણ વધુ ટેસ્ટી બનશે. તો પહેલેથી જ આ મૂળાને ભાજી સાથે સરસ મેં ધોઈ લીધા છે. હવે એની ભાજી આપણે હાથથી તોડી લેવાની છે, જેથી એના મૂળા અલગ થઈ જાય. હવે આ જે ભાજી છે એની જાડી દાંડી લાગે એ આપણે કાઢી લેવાની છે. મૂળાને અત્યારે મેં સાઈડ પર રાખ્યા છે. જે કુમળી દાંડી છે એનો જ આપણે ઉપયોગ કરીશું. જો થોડી જાડી દાંડી લઈશું તો શાક ખાવામાં થોડું તુરાશ પડતું લાગશે. તો બધી જ ભાજીને આપણે આ રીતે ભેગી કરીને ચોપિંગ બોર્ડ ઉપર ગોઠવી અને કટ કરી લઈશું. એકદમ ઝીણી પણ નહીં, એકદમ મોટી પણ નહીં, મીડિયમ આપણે આ ભાજીને કટ કરવાની છે. તો અહીંયા જોઈ શકો છો તમે કે સરસ મૂળાની ભાજીને મેં કટ કરી લીધી છે. મૂળા પણ મેં ચાખી જોયા છે, વધારે તુરા કે કડવા નથી, સરસ મીઠા મૂળા છે. ઘણીવાર મૂળા એકદમ જ કડવા કે તુરા લાગતા હોય છે, તો બની શકે તો એવા મૂળાનો આ શાક બનાવવામાં બિલકુલ ઉપયોગ ના કરવો. તો ભાજીને અત્યારે એક અલગ ચાળણીમાં મેં કાઢી લીધી છે અને જે મૂળા છે એનો આપણે આગળ પાછળનો થોડો ભાગ કટ કરી ઉપર ઉપરથી આ રીતે ખબરી લઈશું. વધારે એને છોલવાના નથી, થોડા ખભરાઈ જાય એટલે આ રીતના બે ભાગ કરી એની અંદરથી પણ બે ભાગ કરીને મૂળાને આપણે નાના નાના સમારી લઈશું. ત્રણે ત્રણ મૂળાને આ જ રીતે આપણે સમારી લેવાના છે. હવે એક સોસપેનમાં મેં પાણી ગરમ કરી લીધું છે, એની અંદર 1 ચમચી આપણે મીઠું ઉમેરીશું. હવે એની અંદર આપણે સમારેલા જે મૂળા છે એ ઉમેરી દઈએ. સાથે જ એની ભાજી પણ આપણે ઉમેરી જ દેવાની છે. નોર્મલી આપણે આ શાક ડાયરેક્ટ કઢાઈમાં જ બનાવતા હોય છે, મૂળા ચડે પછી ભાજી ઉમેરી દેતા હોય છે. એ રીતે આ શાક સ્વાદમાં બિલકુલ સારું નથી લાગતું અને મૂળાની ઘણી તીખાશ પણ એમાં રહી જતી હોય છે. આ રીતે જો તમે થોડું મૂળા અને ભાજીને પહેલાં બાફી લેશો તો મૂળાની જે તુરાશ છે, તીખાશ છે એ પણ મરી જશે અને શાક પણ જલ્દી ચડી જશે. તો આ રીતે આપણે મૂળાને 3થી 4 મિનિટ માટે ભાજી સાથે જ પાણીમાં ઉકાળી લેવાના છે. તો અહીંયા 3થી 4 મિનિટ મૂળા અને તેની ભાજીને પાણીમાં મેં સરસ ઉકાળી લીધા છે. હવે ગેસ બંધ કરી દઈએ અને ચાળણીમાં બધું જ એનું જે પાણી છે આપણે નિતારી દઈએ. મૂળાનું જે પાણી નીકળે ઠંડુ થાય પછી તમે રોટલી ભાખરીનો લોટ બાંધવામાં કે દાળમાં વાપરી શકો છો, એને તમારે ફેંકવાનું નથી, એ ઘણું ન્યુટ્રિશિયસ હોય છે.
હવે શાક માટે ગેસ ઉપર એક પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું ઉમેરીશું, સાથે જ 2 ચપટી એમાં અજમો પણ ઉમેરીશું, જેથી પેટમાં ગેસની સમસ્યા ના થાય. 5 ચમચી હિંગ ઉમેરી દઈએ. 1 ટેબલ સ્પૂન તાજા વાટેલા આદુ લસણ અને મરચાં ઉમેરીશું. હવે બરાબર મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે બધું જ સાંતળી લઈએ. 1 મિનિટ સંતળાય એ પછી આપણે એમાં 3 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરીશું. બરાબર એને મિક્સ કરી લઈએ અને ટામેટાની પ્યુરી ઉમેરી છે એટલે સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ ઉમેરી દઈશું, જેથી જે પ્યુરી છે જલ્દી ચડી જાય. તો સાથે જ આપણે એમાં જે સૂકા મસાલા છે એ પણ ઉમેરી દઈએ. તો સૂકા મસાલામાં 1 ચમચી અહીંયા ધાણા જીરું, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. હવે આપણે બરાબર મિક્સ કરી ઢાંકીને 5થી 6 મિનિટ માટે ટામેટા પ્યુરીને ચડવા દઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે પ્યુરી સરસ ચડી ગઈ છે. હવે એની અંદર આપણે જે બાફેલા મૂળા છે એ અને એની ભાજી ઉમેરી દઈશું. મૂળા જે છે આપણા થોડા હજી કાચા છે, એકદમ ચડ્યા નથી. તો બરાબર મિક્સ કરી 5થી 6 મિનિટ આપણે ફરીથી એને ઢાંકીને ચડવા દેવાના છે, જેથી જે આપણા મૂળા થોડા ઘણા કાચા છે હવે ટોટલી ચડી જાય. તો સરસ મેં મિક્સ કરી લીધું છે, હવે એને ઢાંકી દઈએ. 5થી 6 મિનિટ પછી ઢાંકણું ખોલી આપણે હવે મૂળાને ચેક કરી લેવાના છે કે મૂળા ટોટલી ચડ્યા છે કે નહીં. સરસ આપણા મૂળા ચડી જ ગયા છે, કારણ કે આપણે પહેલાં પણ એને થોડા બાફ્યા હતા. તો તમે જુઓ, સરસ મૂળા આપણા તૂટી જાય છે. તો સહેલાઈથી મૂળા અહીંયા તૂટી ગયા છે. મૂળા ચડે એટલે છેલ્લે આપણે એની અંદર 1 ચમચી આમચૂર પાવડર ઉમેરીશું અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. સાથે જ એમાં આપણે 2 ટેબલ સ્પૂન પાણી પણ ઉમેરવાનું છે, કારણ કે હવે આપણે એમાં લોટ ઉમેરવાનો છે. હવે એની અંદર આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલો શેકેલો બેસન ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને 2 મિનિટ માટે આપણે એને ચડવા દેવાનું છે, જેથી બેસન એમ તો શેકેલો જ છે, તેમ છતાં પણ 2 મિનિટ આ રીતના ચડવા દેવાનું છે. પછી આપણે ગેસ બંધ કરી દઈએ. તો આપણું ટેસ્ટી અને એકદમ હેલ્ધી muda nu shaak તૈયાર છે. તો એક બાઉલમાં આપણે એને સર્વ કરી લઈશું. ગરમા ગરમ આ શાક તમે રોટલી, ભાખરી, જુવારના કે બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો. જો ડાયરેક્ટ તમે કઢાઈમાં આ શાક બનાવતા હોય તો આજની આ રેસીપીને ફોલો કરી આ શાક ચોક્કસ બનાવજો, ઘરમાં બધાને ખૂબ પસંદ આવશે. તો રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું બિલકુલ પણ ના ભૂલતા.